નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ત્રણની પર્યાવરણ વિષયની સ્વાધ્યાયન પોથીનો જે ભાગ બે છે તે ભાગ બેની અંદર આપણને જે પાઠ નંબર ચાર આપેલો છે છોટુનું ઘર, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ચારની આ જે સ્વાધ્યાયન પોથી છે, ધોરણ ત્રણની જે સ્વાધ્યાયન પોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ ત્રણ વિષય પર્યાવરણ પાઠ નંબર ચાર છોટુનું ઘર. એમાં પ્રશ્ન નંબર એક, તમે જોયેલા ઘરની નીચે ખરાની નિશાની કરો. ચાલો, ઝૂંપડી તો જોઈ છે એટલે ખરું. ત્યાર પછી આવું પતરાવાળું ઘર જોયું છે. ત્યાર પછી તંબુ નથી જોયું તો અહીંયા આપણે ખરું નહીં કરીએ. ધાબાવાળું મકાન તો કે જોયું છે. ત્યાર પછી વાંસવાળું તો જોયું છે. ફ્લેટ તો કે જોયા છે. ત્યાર પછી ભૂંગો જોયો છે, નળિયાવાળું જોયું છે, પાઇપમાં ઘર નથી જોયું તો ત્યાં આપણે નહીં કરીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, તમારા ઘરમાં કોણ કોણ રહે છે તેની સામે ખરાની નિશાની કરો. તો મારા ઘરમાં જે લોકો રહે છે તેમની સામે મેં ખરાની નિશાની કરી છે. હવે તમારા ઘરમાં જે રહેતા હોય એ પ્રમાણે તમે કરી શકો છો. જેમ કે દાદા, કાકા, ફોઈ, દાદી, કાકી, મોટા પપ્પા, પાડોશી, પપ્પા, ભાઈ, ભાભી, મોટા મમ્મી, મમ્મી, બહેન વગેરે. તમારા ઘરમાં શું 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 છે તેની સામે ખરાની નિશાની કરો. તો તો કે બેઠક રૂમ છે, બાથરૂમ છે, ગાડી પાર્કિંગ છે, પરસાળ છે, સ્ટોર રૂમ નથી, પછી શૌચાલય છે, વાસણ ધોવાની જગ્યા છે, કપડાં ધોવાની જગ્યા છે, રસોડું છે, બગીચો નથી, માળિયું છે, પાણીયાળું છે, બેડરૂમ છે, કપડાં સૂકવવાની જગ્યા છે, સીડી નિસરણી છે, પ્રાર્થના અને પૂજાનો રૂમ નથી તો ત્યાં નહીં કરીએ. ચાલો, ત્યાર પછી આપણે તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે ધોરણ ત્રણથી દસની જે નવી સ્વાધ્યાયન પોથી છે બે હજાર પચીસ છવ્વીસની, તે નવી સ્વાધ્યાયન પોથીના તમામ વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ હવે તમે વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મંગાવી શકો છો. તો જરૂરથી આ પીડીએફ મંગાવી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, તમારા ઘરમાં તમારા સિવાય બીજા કયા કયા જીવજંતુઓ કે પ્રાણીઓ રહે છે? ખરાની નિશાની કરો. તો કીડી, મચ્છર, કબૂતર, ગરોળી, ઉંદર, છછુંદર, કરોળિયો, ખિસકોલી, ઉધઈ, ગાય, માખી, ચકલી, વંદો, ભેંસ, બિલાડી વગેરે. પ્રશ્ન નંબર પાંચ, મેં એક બિલાડી પાળી છે તે જોડકણું શોધીને લખો. તો જો, મેં એક બિલાડી પાળી છે તે રંગે બહુ રૂપાળી છે, તે હળવે હળવે ચાલે છે અને અંધારામાં ભાળે છે, તે દહીં ખાય, દૂધ ખાય, ઘી તો ચપચપ ચાંટી જાય, તે ઉંદરને ઝટપટ ચાલે પણ કૂતરાથી બીતી ચાલે, તેના ડીલ પર ડાઘ છે, તે મારા ઘરનો વાઘ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, પ્રશ્નોના જવાબ આપો. પહેલો સવાલ, તમારા ઘરમાં તમારા કરતાં મોટા હોય તેવા કોણ કોણ રહે છે? તો મારા ઘરમાં મારા કરતાં મોટા મમ્મી, પપ્પા, દાદા, દાદી, ભાઈ, કાકા, કાકી છે. બીજું, તમારા ઘરમાં તમારા કરતાં નાના હોય તેવા કોણ કોણ રહે છે? તો મારા ઘરમાં મારા કરતાં નાનો મારો ભાઈ છે. ત્રીજું, તમારા ઘરમાં તમે ન લાવ્યા હોય છતાં ઘરમાં રહેતા હોય તેવા જીવજંતુ કે પ્રાણીઓ કયા કયા છે? તો અમારા અમારા ઘરમાં અમારા ઘરમાં માખી, કીડી, મચ્છર, ગરોળી, ઉંદર, ખિસકોલી, કરોળિયો, ઉધઈ વગેરે. ત્યાર પછી ચોથું, તમારા ઘરમાં પાલતું હોય તેવા કયા કયા પ્રાણીઓ રહે છે? તો અમારા ઘરમાં પાલતું હોય તેવા ગાય, ભેંસ, બળદ, કૂતરો છે. પાંચમું, તમારા ઘરને કોણ સ્વચ્છ રાખે છે? તો મારા ઘરને સ્વચ્છ રાખવાનું કામ મારા મમ્મી, દાદી અને કાકી કરે છે. છઠ્ઠું, તમારા ઘરને કેવી રીતે સ્વચ્છ રાખો છો? તો મારા ઘરને સ્વચ્છ રાખવા કચરો વાળવામાં આવે છે અને પોતા કરવામાં આવે છે. તમે ઘરને ક્યારે ક્યારે શણગારો છો? તો અમે ઘરને દિવાળી, નવરાત્રિ તેમજ ઘરમાં કોઈ પ્રસંગ હોય ત્યારે શણગારીએ છીએ. આઠમું, તમે ઘરને કેવી રીતે શણગારો છો? તો અમે ઘરને દીવાથી રોશની કરીએ, ફૂલોના હાર લગાવીએ, તોરણ લગાવીને શણગારીએ છીએ. પ્રશ્ન નંબર સાત, તમને મનપસંદ હોય તેવા ઘરનું ચિત્ર દોરો અને તેના વિશે પાંચ વાક્ય લખો. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે એક સરસ મજાનું ઘર દોરેલું છે. તો મારું ઘર ખૂબ સુંદર છે, મારા ઘર પાસે ઝાડ છે, મારું ઘર એક માળનું છે, ઘરની સામે બગીચો છે અને ઘરમાં એક રસોડું છે. ત્યાર પછી તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના મિત્રો, કે ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અથવા પીપીટી જે અહીંયા દર્શાવેલી છે તે વોટ્સઅપ પર મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. પ્રશ્ન નંબર આઠ, ચિંટુ પોતાના ઘરને શણગારવા માટે નીચેની વસ્તુઓ વાપરે છે. જો તમે પણ તે વસ્તુઓ વાપરતા હોય તો ખરાની નિશાની કરો અને જો અન્ય વસ્તુઓ વાપરતા હોય તો પણ લખો. ચાલો, કંકુ તો હા, રંગીન લાઇટ તો હા, ફૂલો તો હા, રંગોળી કલર તો હા, આસોપાલવના પાંદડા તો હા, મીણબત્તી ખોટું, ભીંતચિત્રો તો હા, ઝુમ્મર હા, કેળના પાન ખોટું, પ્લાસ્ટિકના તોરણ હા, તૈયાર ચિત્ર હા, કાપડનું તોરણ, દીવા અને તૈયાર સ્ટીકર. મિત્રો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, વનસ્પતિના ખાલી જગ્યાનો રંગ લીલો હોય છે તો પર્ણ. ત્યાર પછી છે મિત્રો, આપણે આ જે પાઠ છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે આ જે પર્યાવરણ વિષય છે તે પર્યાવરણ વિષયની સ્વાધ્યાયન પોથીના એક નવા પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને દોસ્તો, આ જે વિડીયો છે તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરી દેજો, જેથી કરીને તેઓ પણ આ સ્વાધ્યાયન પોથીનો અભ્યાસ કરી શકે અને પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી શકે.